નારી શક્તિ જ્યારે કેળો ભૂલી જાય ત્યારે ભારતનું અસ્તિત્વ નહીં રહે. એટલા માટે આ એક પ્રસંગ મને ગમતો કરું છું. અને માવડી માટે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા એક બનેલી ઘટના બાપુ, મુંબઈમાં અમારા ગઢવીનો એક ડાયરો પ્રોગ્રામ હોલમાં હોલમાં કાર્યક્રમ આવી રીતનો, અને ગુજરાતના જ આપણા સાહિત્યકાર ગઢવી ગયેલા અને ડાયરો હતો. અને એ ડાયરામાં આકડે ઠાઠ આખો બારસો માણસનો હોલ ભરેલો અને બધા બે કલાકનો ડાયરો હતો, આકડે ઠાઠ ભરેલો હોલ. અને ડાયરામાં બધી આ સૌરાષ્ટ્રની ધરતીની દાતારીની સુરીતોની બધી વાતો કરી, જનનીની વાતો કરી, જનની જણીતો ભક્તજન, આ બધી વાતો કરી. ડાયરો પૂરો થયો. ડાયરો પૂરો થયો એટલે ઈ ડાયરામાં બી આર ચોપરા આવેલા, ચોપરા સાહેબની હાજરી, જેણે જૂનું મહાભારત બનાવ્યું. આપણે જોઈએ તો આજ પણ લાગે કે ના આબેહૂબ છે. ઈ ચોપરા સાહેબની એમાં હાજરી ઈ ડાયરામાં ચોપરા સાહેબ બેઠા રહ્યા અને પૂરો થયો ને આમ ગઢવી આમ ઉતર્યા. બનેલી ઘટના પાંત્રીસ વર્ષ પહેલા. ચોપરા સાહેબ મળવા ગયા અને કીધું, કવિરાજ આપ ક્યા બાત હૈ, मैं सुन मैंने सुना था कि गुजराती डायरा होता है, बहुत अच्छा होता है, कल्चर के लिए, संस्कृति के लिए डायरा अच्छा है, मैं सुना था, आज मैंने देख लिया। मैं थोड़ी देर के लिए आया था, आयोजक को बोल, कार्यकर्ता को बोल के आया था, मैं मैं दस मिनट बैठूंगा और चला जाऊंगा, मेरे पास समय नहीं है। पर दो डेढ़ दो दो घंटे कैसे चले गए मुझे पता ही नहीं चला। क्या बात है, ये है ગુજરાતી ડાયરા. બહુ વખાણ કર્યા ચોપરા સાહેબે. પછી માથે ટકોર કરી, બનેલી ઘટના. પછી વખાણ કરીને પછી કીધું, બહુ अच्छी बात है कि आपने सभी, એક બાત મુઝે ગલત લગી, એક વાત મને બરોબર ન લાગી, બહુ સમજાણી નહીં, ખોટી લાગી એમ. કોણ સી બાત? કવિ ગઢવી હતા, એમણે સામું કીધું, કઈ વાત તમને ગમી નહીં એમ? તો કે તમે એવું કીધું કે જે નારી પતિવ્રતા હોય એના સંતાન કોઈ દી નબળા ન થાય. ઈ વાત ખોટી છે. કે કેમ? કે દુર્યોધન છે ઈ કોનો દીકરો છે? ગાંધારીનો. ગાંધારી જેવી પતિવ્રતા નારી કઈ હોઈ શકે? પોતાનો પતિ દુનિયા ન જોવે તો આજથી મારે આંખે પાટા વાળી દેવા અને દુનિયા નથી જોવી. આવી પતિવ્રતા માં હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો? ગઢવી મને જવાબ આપો. આવું હોલમાં મુંબઈમાં પાંત્રીસ વર્ષ પહેલા અમારા ગઢવીને બી આર ચોપરા સાહેબે પ્રશ્ન કરેલો અને અમારા ગઢવીએ જવાબ આપ્યો. તો એ હું તમને કહું, અહીંયા મારા ગઢવીએ ત્યારે એટલું કીધું, ચોપરા સાહેબ તમને અભિનંદન અને વંદન કરું છું કે આવું ચિત્રકરણ કર્યું છે મહાભારતનું, તમે વિદ્વાન છો, પણ તમારો જવાબ તમને આપું છું. તમારો સવાલ છે ને કે ગાંધારી જેવી પતિવ્રતા નારી હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો, તો સાંભળો. મુંબઈના એ પ્રોગ્રામમાં અમારા ગઢવીએ કીધું તું, ચોપરા સાહેબ, જનેતાની બે આંખ છે ને, એક આંખ સંસ્કારની છે, બીજી આંખ શિક્ષણની છે. સંસ્કાર અને શિક્ષણની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. ગમે એટલા ભલી ભલેની મા પતિવ્રતા હોય, સતી નારી હોય, પણ માની બહુ મોટી જવાબદારી છે. શિક્ષણ ને સંસ્કારની આંખે પાટા વાળી દે જનેતા, એના દીકરા દુર્યોધન જ થાય. એટલે આ પ્રસંગ મારે શિવના સાનિધ્યમાં કેવો છે. મને હોજરી વળે મેં એકાદી વાત કરી હતી.
હારી વસ્તુ ખૂબ કહેતા રહ્યો ને તઈ એનું માન પરિણામ આવે, ખરાબની અસર બહુ થાય. તમે બત્રી ભાતના ભોજન જમો કે દૂધની દૂધ પાકની ત્રણ તાહળી પી જાઓ, પિસ્તા ને કેસર ને એમાં નાખો ને એમાં જાયફળ નાખો ને એલચી ખૂબ નાખો ને ઈ દૂધ પાકની બે તાહળી પીજો અને માથે મૂળાના બે પતિકા ખાઈજો. ઓડકારની ધણેનાટી મૂળાની જ આવી છે, એલચી દીકરી ગોતી ન જડે, ભલે ને ગમે એટલી નાખી હોય. એમ હારાની અસર બહુ ઓછી થાય, એટલે હારી વાતો કરતી રહેવી પડે. એટલે આ હનુમંત ધમવાન ઢાળો એમાં હાંડા ફેરી હંગા વારા કાળા દોડી આવી શેખ નંદ દોડે દીએ કામ રામા લૂંટ વાને તણે દાડા મારી ધામા દોડી દાડા બે નાય. અને છેલ્લે હું જે ગીતની કડી બોલું એમાં હર હર આવે ત્યાં હું પૂરું કરીશ. એટલે હર હર આવે ત્યારે બે હાથ ઊંચા કરીને બધા મારી હારે હર હરનો નાદ કરજો. કથા છે એટલે સમયને પણ આપણે મને ભૂતમાં એક વાગ્યા સુધીનું કીધું હતું, એટલે બે કલાક જેવો આપણો રાઉન્ડ થઈ ગયો. એટલા માટે આ જે કાંઈ વાતો મારા તરફથી આવી હોય અને આપણે મજા આવી હોય એ શિવની કૃપા અને મને મારી પરંપરાની જે વાતો છે એ વાતો મેં આપના આગળ રજૂ કરી. એટલે હર હર આવે ત્યારે બે હાથ ઊંચા કરીને મારી હારે હર હર કરજો બધા. એટલા માટે દેખો મુલ્ક મરાઠો કા યે જહાં શિવાજી ઢોલા થા, देखो मुल्क मराठों का ये जहां शिवाजी ढोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। તમારે હોળ કરવો હોય તો કરી જ નાખજો, હવે હું પૂરું કરવા તરફ જઈ રહ્યો એટલા માટે. હા, મણ કરતા હરતા શ્રી હિંકારી કાલિકા નારાયણ કુમારી સતી શેખરા સંસારી જગત ભીમવણ જોજરધારી દવા ધવળ કર ધવ ધવ ધવલા કૃષ્ણા કુબજા કૃષ્ણ કમલા ચલા ચલા ચામુંડા ચમલા વિકટા વિકટ ભુવાલા વિમલા શિવાજી શ્રી અંબા પરિયા પરંપરા પાલંબા પિતાસની સાગરી પ્રતિબંબા ગદગારા જય લંબા સંસારી કા શારદા દુનિયા દવા ધવળ કર ધવ ધવ ધવલા કૃષ્ણા કુબજા કૃષ્ણ કમલા ચલા ચલા ચામુંડા ચમલા વિકટા વિકટ ભુવાલા વિમલા સુરગા શિવા જયા શ્રી અંબા પરિયા પરંપરા પાલંબા પિતાસની સાગરી પ્રતિબંબા ગદગારા જય લંબા સંસારી કા શારદા દુનિયા. હા હા.
પણ હવને ગમે સંસારમાં, આયા હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું લેવું, પણ એક દુનિયામાં દઈ દેવું એવો તો વહમું લાખા વિસિયા લાખા વિસિયા. મને મામા હમણાં યાદી કરાવી ગયા, ખાલી એક મુખડું ને એક કડી લઈ લો કૃષ્ણનું, કાનુડાનું, કારણ કે શિવ જેનું ભજન કરે છે એ કૃષ્ણ છે અને કૃષ્ણ જેનું ભજન કરે એ શિવ છે. તો એને કીધું એટલે લઈ લો. એ કાન આવો તો માખણ ના માટ છે, એ આખા વ્રજને વાલમ તારી વાટ છે.
આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, કાન આવી જાવ તો માખણ ના માટ છે. એ નેણે નેણે થી નીર હવે જાય છે, એ તને ગોવાલો વગડામાં ગોતતા રે, એના ખડિયામાં તારા હાટું ભાત છે રે, એના ખડિયામાં તારા હાટું ભાત છે રે, કાન આવી જાવ તો માખણ ના માટ છે રે. આહા. આહા. અને આવું સરસ કાર્ય કરે, આવા પૈસા આપી શકે, બધું સેવા, એને હાસા બાણ લાગ્યા હોય હરીના. એટલે છેલ્લે મામા, અરે રામના બાણ વાગ્યા મને હરીના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું ને રામના બાણ વાગ્યા. આહા. અરે રામના બાણ વાગ્યા મને હરીના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું ને રામના બાણ વાગ્યા, રામના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, રામના બાણ વાગ્યા, હરીના બાણ વાગ્યા, રામના બાણ. સત સનાતન ધર્મ કી, ભોળિયાનાથની, આનંદદાસ બાપુની, સર્વે સંતાન કી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.